Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાવનગર જિલ્લામાં એક આરટીઓ નંબરથી ત્રણ ખાનગી બસો દોડતી હોવાનું અને ટેક્સ ચોરી કરતા બે જાબાજોને ભાવનગર એલસીબી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણેય બસો કયા સ્થળ પર છે તેની બાતમી આધારે એલસીબી પોલીસે ત્રણેય બસો કબજે લઈને ભાવનગર એલસીબી કચેરીએ લાવીને ખરાઈ કરતા આ સમગ્ર પોલ ખુલી હતી. આ મામલે પોલીસે ત્રણ શખ્સો સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે કે જેમાંથી બે શખ્સો ઝડપાઈ ગયા છે. ભાવનગર એલસીબી પોલીસને બાતમી મળી હતી કે એક જ નંબરથી ત્રણ ખાનગી બસો દોડી રહી છે, જેને પગલે એલસીબી પોલીસે પાલીતાણા ગજેતી રોડ પર ગેરેજમાં રહેલી બસ, સિહોર સિદ્ધિવિનાયક હોટલ પાસે રહેલી ખાનગી બસ અને ભાવનગર લીમડા ટ્રાવેલ્સના કમ્પાઉન્ડમાં પડેલી ખાનગી બસોને કબજે લીધી હતી. આ ત્રણેય ખાનગી બસમાં એક જ નંબર હોવાનું સામે આવ્યું. આથી એલસીબી પોલીસે ત્રણેય બસોને કબજે લઈને વધુ કાર્યવાહી હાથ ધરી ત્રણ શખ્સો આમાં સામેલ હોવાનું જણાવ્યું હતું. ભાવનગર એલસીબી પોલીસે ત્રણેય બસ કબજામાં લીધા બાદ તપાસ કરતા અને દસ્તાવેજી પુરાવા ચકાસતા બસો આશાપુરા ટ્રાવેલ્સ નામની માલિકીની હોવાનું જણાવ્યું છે. રજિસ્ટર નંબર પણ તેમના નામે છે. પાલીતાણાના દિલાવર ટ્રાવેલ્સ અને ભાવનગર લીમડા ટ્રાવેલ્સના સંચાલકો ખોટા દસ્તાવેજ બનાવી બસોનો ઉપયોગ કરીને ટેક્સ ચોરી આચરતા બસના માલિક જયરાજ ચૌહાણે તેમના નકલના કાગળો દિલાવર ટ્રાવેલ્સના માલિક અને લીમડા ટ્રાવેલ્સના માલિકને આપ્યા હતા. આમ સમગ્ર મામલાનો ભાંડો ફૂટતા ભાવનગર એલસીબી પોલીસે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો હતો. આ મામલે લીમડા ટ્રાવેલ્સના સબ્બીરભાઈ રજાકભાઈ મહેતરને અને સિહોરના ટ્રાવેલ્સના વ્યવસાય કરતા જયરાજસિંહ બોગાજી ચૌહાણને ઝડપી પાડ્યા છે, જ્યારે દિલાવર ટ્રાવેલ્સના માલિકને ઝડપવાના બાકી છે. પોલીસે ત્રણેય બસ સાથે કુલ મુદ્દામાલ વીસ લાખનો કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ટેક્સ ચોરી માટે એક બસનો ટેક્સ ચૂકવી ત્રણ બસો ચલાવવામાં આવતી હોય અને સરકારની ટેક્સ ચોરી કરતા આવા ઇસમો સામે ફરિયાદ નોંધીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.